પાટણ પૂર્વે એમએલએ ચંદનજી ઠાકોરનો પીએમને પત્ર. ઓબીસી અનામત મામલે પીએમને લખ્યો પત્ર. ઓબીસીને વસ્તી ગણતરી મુજબ અનામત આપવા માંગ. ઇન્દ્રાણી સર્વે રિપોર્ટરની પિટિશન મુજબ ઓબીસી સમાજને અનામત લાભ બાબતે રાજ્ય સરકારને કરેલ આદેશ મુજબ અનામતનો લાભ આપવા કરી માંગ. રાજ્ય સરકારની પંચ નિમણૂક બાબતે પૂર્વે એમએલએ ચંદનજી ઠાકોરે સરકાર પર કર્યા પ્રહાર. ભાજપ ઓબીસી સમાજ સાથે અન્યાય કરતી હોવાના કર્યા આક્ષેપ. અહેવાલ વિપુલ ભોઈ, પાટણ.
સન્માન્ય રાહુલ ગાંધીજી કેટલાય સમયથી મેમ્બર ઓફ પાર્લામેન્ટમાં જાતિ ગણનાનો મુદ્દો ઉઠાવ્યો છે અને જાતિ ગણના થવી જોઈએ એવી અમારી સ્પષ્ટ માગણી છે. એના અનુસંધાનમાં મારે આ દેશના વડાપ્રધાન સન્માનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને ટપાલ લખી, મુખ્યમંત્રી ગુજરાતને પણ ટપાલ લખી છે. અને એના ભાગરૂપે આજે જે ઓબીસી કમિશન જે રચના કરવામાં આવી છે એમાં એક સભ્યની કરવામાં આવી છે. ખરેખર પંચ હંમેશા પાંચ સભ્યોનું હોય, એના ચીફ સેક્રેટરી પણ ઠરાવ કરીને આપે છે, સ્વાગતનામું રજૂ કરીને આપે છે કે બે સભ્યો
ઊભા રહેજો, સોરી.
બે સભ્યોનું કમિશન હો હાઈકોર્ટમાં કરે આપે છે. તેમ છતાંય મારી માગણી એવી છે કે ઓબીસીનું જે સભ્યનું જે છે એ પાંચ સભ્યોનું હોવું જોઈએ. અને સાથે સાથે એ પણ મારી માગણી છે, ઓબીસીના ઠરાવ એક ચાર ઇઠ્યોતેરમાં બાવન ટકા વસ્તીના ધોરણે સત્યાવીસ ટકા અનામત ત્યારે બ્યાસી જ્ઞાતિઓ હતી અને બ્યાસી જ્ઞાતિઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો, પરંતુ પાછળથી ઓબીસી સમાજમાં ચોસઠ જ્ઞાતિઓ ઉમેરવામાં આવી અને ચોસઠ જ્ઞાતિઓ ઉમેરવામાં જ્યારે આવી ત્યારે અનામતની જે ધોરણ બાવન ટકાનું જે રેશિયો એકસો છેતાળીસ જ્ઞાતિ થઈ, છતાં એનું બજેટનું જે ક્ષેત્ર હતું એ તેના હકના અધિકારો ત્યાં ત્યાં રહ્યા. અને એના જે આજે સમગ્ર ઓબીસીને જે સત્યાવીસ ટકા અનામતથી જે મોટું એમાં એકસો ને છેતાળીસ જ્ઞાતિનો જે ઉમેરો થયો એનાથી ઓબીસી સમાજમાં બહુ મોટું નુકસાન થયું છે. એ નુકસાન એટલા માટે થયું છે કે જ્યારે ચોરાશી જ્ઞાતિઓ હતી ત્યારે પણ એનો રેસ ભંડોળ આટલો હતો, તો એકસો છેતાળીસ જ્ઞાતિમાં રેસનો ભંડોળ કેટલો હોવો જોઈએ? આ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી ઓકડામાં માહિર છે, ઓકડા બનાવવામાં માહિર છે, પણ ઓબીસીને હકને અધિકારની અધિકાર આપવા માટે માહિર નથી. ક્યાંક ઓકડાની લડાઈમાં, ક્યાંક કેલ્ક્યુલેટરની લડાઈમાં અને ક્યાંક ભારતીય જનતા પાર્ટી ઓબીસીના મતે ચૂંટાય છે, ઓબીસીના મત લે છે. એકસો છપ્પન થી બાકીના વધારા લઈ ગયા. આજે આટલી સ્પષ્ટ બહુમતી, એમાં કોઈ પણ સીટ કે ક્ષેત્ર એવું નહીં હોય જ્યાં ઓબીસીના મત ના હોય. છતાંય આ ભારતીય જનતા પાર્ટીની કુપટ નીતિ અને એમની ભ્રષ્ટ નીતિના કારણે મારો ઓબીસી જે સમાજ છે એ ક્યાંક ને ક્યાંક આજે અતુષ્ટ છે અને આજે ઓબીસી સમાજમાં મોટો અન્યાય થઈ રહ્યો છે. એના માટે મારા ઓબીસી સમાજના દીકરા દીકરીઓ ભણવામાં નિષ્ફળતા એટલા માટે કે જે મારું જે ભંડોળ આપવું જોઈએ એ ભંડોળ નથી આવતું, વ્યવસ્થા નથી ઊભી થતી, એના કારણે ત્યાં અભ્યાસ પણ છોડી દે છે, પૂરતી યોજનાઓ નથી મળતી, પૂરતા લાભ નહીં મળતા. એટલા માટે આ આ મારી સ્પષ્ટ ગુજરાત સરકારને માગણી છે કે જાતિ બાવન ટકા વસ્તી, સત્યાવીસ ટકા અનામત અને જાતિ આધારિત વસ્તી તાત્કાલિક ધોરણે ગણવી જોઈએ અને જાતિ આધારિત વસ્તીના ધોરણ પ્રમાણે અનામતનો ઓબીસીમાં લાભ મળવો જોઈએ એવી ગુજરાત સરકાર જોડે મારી સ્પષ્ટ માગણી છે. આ સ્પષ્ટ માગણી જો સંતોષવામાં નહીં આવે તો આવતીકાલે ઓબીસી સમાજ આપના ખિલાફ ને આપના વિરોધમાં લહેર ગુજરાત સરકારમાંથી અવાજ ઉઠાવશે એવી ગુજરાત સરકાર જોડે મારી સ્પષ્ટ માગણી છે.
ચંદનજી, આપને લાગે છે કે ક્યાંક ના ક્યાંક આપનો જે ઓબીસીની માટે અનામતનો જે લડત છે એમાં ભાજપના જે નેતાઓ છે તે આપની સાથે ઊભા રહે છે, પડખે રહે છે?
મારી તમારો ખૂબ સારો પ્રશ્ન. મારી સ્પષ્ટ માગણી છે, ભારતીય જનતા પાર્ટીમાં જે ઓબીસી સમાજના જે આગેવાનો જે છે, ઓબીસી સમાજના જે ધારાસભ્યો છે, ઓબીસી સમાજમાં ચૂંટાયેલો જે તાલુકા પંચાયતનો, જિલ્લા પંચાયતનો જે ડેલિગેટ છે અને ઓબીસી સમાજમાં જે ભારતીય જનતા પાર્ટીમાં જે પદાધિકારી છે, એને મારી સ્પષ્ટ વિનંતી છે કે આપ પણ આવો, આપણો અવાજ ઉઠાવો. તમારા દીકરા દીકરીઓના અભ્યાસને હકના અધિકાર માટે ઓગણીસો ઇઠ્ઠોતેરમાં જ્યારે આ કાયદો જ્યારે બનાવવામાં આવ્યો, જ્યારે ગણવામાં આવી, એ દિવસે જે બેસિક જ્ઞાતિઓ હતી, આજે એકસો છેતાલીસ જ્ઞાતિઓથી ભલે એનું બજેટમાં વધારો થાય અને અનામતના જે ધોરણે એમાં રેશિયો વધારો કરવામાં આવે એવી આ ભારતીય જનતા પાર્ટીના જે લીડરો છે અને ભારતીય જનતા પાર્ટીના જે ચૂનેલા જે જે પદાધિકારીઓ છે એમને પણ મારી વિનંતી છે કે તમારો અવાજ સરકારમાં માન્ય મુખ્યમંત્રી સુધી અને માન્ય વડાપ્રધાન સુધી પહોંચાડો એવી આપને રિક્વેસ્ટ કરું છું અને વિનંતી પણ કરું છું.